ઘણા સમય પહેલાં એક ઘટાદાર જંગલમાં એક ચાલાક શિયાળ રહેતું હતું. એ એટલું તો ચતુર હતું કે તેણે ઘણી વખત જંગલના ભોળા પ્રાણીઓને પોતાની જાળમાં ફસાવ્યા હતા. એ જ જંગલમાં એક સમજદાર સારસ પણ રહેતું હતું, જે પક્ષી પોતાના શાંત સ્વભાવ અને બુદ્ધિ માટે મશહૂર હતું. જંગલના બીજા પ્રાણીઓ બંદર, સસલું, હરણ અને હાથી આ સારસનું ખૂબ જ સન્માન કરતા અને સારસને પોતાના માટે માર્ગદર્શક માનતા હતા. પરંતુ પેલા શિયાળને સારસની લોકપ્રિયતાથી ખૂબ જ ઈર્ષા થતી. શિયાળે વિચાર્યું, જો હું આ સારસને બેવકૂફ બનાવીને તેની ઇજ્જત માટીમાં મિલાવી દઉં તો આખા જંગલમાં મારી ચતુરાઈની ચર્ચા થશે. પોતાની આ યોજનાને અંજામ આપવા માટે શિયાળે સારસને તેના ઘેર જમવા માટે બોલાવ્યું. એક ઝાડ નીચે શિયાળ જ્યારે પોતાની આ યોજના બનાવી રહ્યું હતું અને તેના માટે મનોમન વિચારતા વિચારતા એકલું એકલું પોતાની જાત સાથે મોટેથી વાત કરી રહ્યું હતું, ત્યારે તેની વાત એ જ ઝાડ પર બેઠેલા બંદરે સાંભળી લીધી. બંદરે તરત જ સસલાને, હરણને અને હાથીને ભેગા કર્યા અને કહ્યું, પેલું શિયાળ છે ને, એ કંઈક મોટું કરવાનું છે. આપણે એના પર નજર રાખવી પડશે. તે બિચારા સારસને કંઈક નુકસાન ન પહોંચાડે. અને બીજી બાજુ સારસ ખુશી ખુશી શિયાળના ઘેર જમવા માટે પહોંચે છે. શિયાળે ખૂબ જ સ્વાદિષ્ટ અને પાતળી દલિયા તો બનાવી, પરંતુ એક સપાટ થાળીમાં પરોસી. સારસે પોતાની લાંબી ચાંચથી દલિયા ખાવાની કોશિશ કરી, પરંતુ કંઈ ખાઈ શક્યું નહીં. બીજી તરફ શિયાળ ખૂબ મજાથી બધી દલિયા ચટ કરી ગયું અને હસતા હસતા કટાક્ષમાં બોલ્યું, અરે સારસભાઈ, લાગે છે કે મેં બનાવેલું ખાવાનું તમને પસંદ ન પડ્યું. બિચારું સારસ લાચારી અનુભવતું હતું, પરંતુ શું બોલે? સારસે શાંત સ્વભાવથી હાસ્ય સાથે કહ્યું, કંઈ વાંધો નહીં શિયાળ, કાલે તમે મારા ઘેર ભોજન માટે આવો, હું તમારા માટે ખાસ ભોજ તૈયાર રાખીશ. શિયાળે મનોમન વિચાર્યું કે આવતીકાલે પણ સારસના ઘેર જઈને તેણે બનાવેલું બધું ભોજન હું જ ખાઈ જઈશ, ફરીથી સારસને લાચાર પાડીશ. આમ વિચારી શિયાળે સારસને કહ્યું કે જરૂર સારસભાઈ, તમારા કહ્યાનું માન હું ન રાખું એવું ચાલતું હશે? હું જરૂરથી આવીશ. આ સમગ્ર ઘટના ઝાડ પાછળ છુપાઈને બંદર, સસલું, હરણ અને હાથી જોઈ રહ્યા હતા. બંદરે હસતા હસતા કહ્યું, હવે અસલી ખેલ શરૂ થશે. બીજા દિવસે પેલું શિયાળ ખુશી ખુશી સારસના ઘેર પહોંચે છે. સારસે સ્વાદિષ્ટ ખીચડી બનાવી અને તેને એક પાતળા ગળાવાળા જગમાં પરોસી. શિયાળે પોતાના મોઢાને જગમાં લઈ જવાનો ખૂબ પ્રયાસ કર્યો, પરંતુ તે કંઈ પણ ખાઈ શક્યું નહીં.
બીજી બાજુ સારસ આરામથી પોતાની લાંબી ચાંચથી ખીચડી ખાઈ રહ્યું હતું. હવે પેલા શિયાળને પોતાની ભૂલનો અહેસાસ થયો, પરંતુ હવે ખૂબ મોડું થઈ ગયું હતું. અને ત્યારે જ પેલા ઝાડના પાછળથી બંદર, સસલું, હરણ અને હાથી હસતા હસતા બહાર આવે છે. સસલાએ કહ્યું, શિયાળ, તારે યાદ રાખવું જોઈએ, જેવું કરશો તેવું ભરશો. હાથીએ ગંભીર અવાજમાં કહ્યું, આ જંગલ છે. અહીં બધાને બરાબર સન્માન મળે છે અને જો કોઈ ખોટી નિયતથી ચાલાકી કરશે તો આખું જંગલ સાથે મળીને ન્યાય કરશે અને એને સાચો રસ્તો બતાવશે. શિયાળને પોતાના કર્યા પર શર્મિંદગી મહેસૂસ થઈ. એણે કહ્યું, મને માફ કરી દો સારસભાઈ, મેં તમારું અપમાન કરવાની કોશિશ કરી, પરંતુ તમે મને પૂરી સમજદારીથી સબક શીખવાડ્યો છે. હવે હું ક્યારેય કોઈનું અપમાન નહીં કરું. સારસે હસતા હસતા કહ્યું, ભૂલ કરવી એ ખોટું નથી, પરંતુ એમાંથી શીખવું જરૂરી છે. તે દિવસ પછી શિયાળે પોતાની ચાલાકી છોડી દીધી અને સારસ, બંદર, સસલું, હરણ અને હાથીએ સાથે મળીને આખા જંગલને ખુશીઓથી ભરેલું બનાવી દીધું. તો મિત્રો, કેવી લાગી આ કહાની? આ કહાનીથી આપણને શું શીખવા મળે છે એ કમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવો. જો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોની અંદર શેર પણ કરો. અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પણ જરૂર દબાવો, જેથી આવાવાળી આવી મજેદાર કહાની તમારી સુધી સરળતાથી પહોંચી શકે. તો મળીએ છીએ આવી કોઈ નવી મજેદાર કહાની સાથે આગળના વિડીયોમાં. ત્યાં સુધી તમારો અને તમારા પરિવારજનોનો ખ્યાલ રાખો.